માતા મે પાર્વતી દેવી, પિતા દેવો મહેશ્વર, બાંધવા શિવ ભક્તાશ્ચ સ્વદેશો ભુવનત્રયમ. શ્રી વ્યાસુવાચ. ધર્મક્ષેત્રે મહાક્ષેત્રે ગંગા કાલિન્દ્રી સંગમે પ્રયાગે પરમે પુણ્યે બ્રહ્મલોકસ્ય વર્તમની. ધર્મક્ષેત્ર મહાક્ષેત્ર ગંગા કાલિંદી સંગમ, ગંગા જમના અને સરસ્વતીનો જ્યાં સંગમ થયો છે, ગંગા કાલિંદ્રી એટલે જમના, અને ગંગા અને જમનાનો જ્યાં સંગમ થયો ત્યાં વચ્ચે અંદર સરસ્વતી પ્રગટ થઈ છે, એવું સ્થાન એટલે પ્રયાગરાજ. પ્રયાગે પરમે પુણ્ય બ્રહ્મલોકસ્ય વર્તમની. તીર્થરાજ પ્રયાગમાં વિશાળ બ્રહ્મસત્ર ભરી અને 88,000 ઋષિઓ બેઠા છે. જ્ઞાન, ભક્તિ અને વૈરાગ્યનો આ ઘાટ, એમાં રોમહર્ષણ નામના સૂતજી પધાર્યા અને એનું સ્વાગત કરી, સન્માન કરી, એના ચરણમાં બેસી અને શૌનકાદિ 88,000 ઋષિઓએ ઘણા બધા સવાલો કર્યા છે. પ્રભુ, એક તો અમે બળભાગી છીએ કે તમારું દર્શન અમને વારંવાર થાય છે. આપ વારંવાર પધારો છો, જ્યારે જ્યારે આવો ત્યારે અમને કોઈક ને કોઈક એવું ઉત્તમ ચરિત્ર, એવી કથા અમને સંભળાવો છો. પ્રાપ્તે કલિયુગે ઘોરે નરા પુણ્યા વિવર્જિતા દુરાચાર રતા સર્વે સત્યવાર્તા પરામખા. મહારાજ, હવે તમે આવ્યા છો તો ભવિષ્યમાં અમને કળિયુગ દેખાઈ રહ્યો છે અને કળિયુગમાં કળિયુગના લોકો કેવા પાપાચાર કરશે, ઘોર કળિયુગ આવશે, પાપીઓનો ઉદ્ધાર કેમ થશે? માતૃ પિતૃ કૃતા દ્વેષા, માતા પિતાનો દ્વેષ કરનારા દીકરા સંસારમાં, એ દીકરાનું કલ્યાણ કોણ કરશે? વિપ્રલોભા કરતા ગ્રહગ્રસ્તા, બ્રાહ્મણો લોભી થઈ જશે. ત્રિકાલ સંધ્યાહીના, ત્રિકાળ સંધ્યા છોડી દેશે. બ્રહ્મબોધ વિવર્જિતા, બ્રહ્મબોધ આપવાની જગ્યાએ પોતે જ માયા મોહમાં ફસાઈ જશે. ક્ષત્રિયો, શુદ્રો, આ બધાનું શું થશે? ગુરુદેવ દ્વિજાતિ નામ ભક્તિહીના કુબુદ્ધયા શાલિગ્રામ શિલાદી નામ પૂજકા હોમ તત્પરા. મહારાજ, પાખંડવાદ એટલો બધો, પ્રતિકૂલ વિચારાશ્ચ કુટિલા દ્વિજ દૂષકા. કુટિલો પાપીઓ એવા આડંબર કરીને એવા એવા મોટા મોટા દિગંબર બનીને બેસી જશે, પણ એ પોતે અંદરથી હાવ ખોખલા હશે. એવા પાપી, પાખંડી અને ઢોંગીઓ, એનો ઉદ્ધાર કોણ કરશે?
સ્ત્રીયાશ્ચ પ્રાયસો ભ્રષ્ટ, લગભગ સ્ત્રીઓ પણ ભ્રષ્ટના વિચારો કરશે, ભ્રષ્ટાચાર તરફ જશે. સ્વસ્વામી વિમુખારતા, પોતાના ધણીને છૂટાછેડા આપતા એને જરાય સંકોચ નહીં થાય. આવો સમય આવશે, એનું શું થશે? એ સ્ત્રીઓનું એનું કલ્યાણ કેમ થશે? આવું લખ્યું છે. પરલોકે પિહલોકે કથમ સૂત ગતિર્ભવત ઇતિ ચિંતા કુલા ચિંતા જાયતે સતતમ હિના. અમને સતત આ સંસારની ચિંતા થાય છે.